vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહ સમક્ષ પોતાનું મેન્ડેટ રજૂ કર્યું હતું. ગત સોળમી એપ્રિલે ચૈત્રી નવરાત્રીના આઠમના પર્વે vadodara લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ગોત્રી ઇસ્કોન મંદિરેથી પગપાળા રેલી યોજી ઓપી રોડ વિસ્તારમાં આવેલી નવી vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભર્યું હતું. જે બાદ ગઈકાલે ગાંધીનગરમાં ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમથી vadodara લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને vadodara લોકસભા બેઠકના ભાજપના સંયોજક ભૂપેન્દ્ર લાખાવાલા મેન્ડેટ લઈ સીધા જ vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. પરંતુ તેમને પહોંચતા સાડા ત્રણ જેટલો સમય થઈ ગયો હતો, જે સમયે ત્રણ વાગ્યા પહેલા આવેલા એક ઉમેદવારની નામાંકનની પ્રક્રિયા ચાલી રહી હતી, જેથી તેમને બેસવાનો વારો આવ્યો હતો. જે બાદ ડોક્ટર હેમાંગ જોશીએ પક્ષનું મેન્ડેટ જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહને આપ્યું હતું. જોકે તેમણે મેન્ડેટ સ્વીકારતા પહેલા ચૂંટણી પંચની ગાઈડલાઇનનો અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ સમય મર્યાદા પૂર્ણ થઈ હોવાથી મેન્ડેટ સ્વીકાર્યું ન હતું. જે બાદ જિલ્લા ચૂંટણી અધિકારીએ ડોક્ટર હેમાંગ જોશીને આવતીકાલે સમય મર્યાદામાં આવી મેન્ડેટ જમા કરાવવા માટે જણાવ્યું હતું. જેથી આજે લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ડમી ઉમેદવાર મેહુલ લાખાણી સહિતના આગેવાનોએ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહ સમક્ષ પોતાનું મેન્ડેટ રજૂ કર્યું હતું.
જે ચોક્કસ, જે દિવસે વિધિવત રીતે ઉમેદવાર તરીકે અમે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મના સેટ અમે રજૂ કર્યા હતા. આજે અતિરિક્ત બીજા સેટ અમે રજૂ કરેલા છે, જે આપણે દર ચૂંટણી સમયે કરતા આવતા હોય છે. તો એ જ એક રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે બીજા પણ બે સેટ રજૂ કર્યા અને સબસ્ટિટ્યુટ જે મારી સાથે ઉમેદવાર છે તેમનું પણ એક સેટ રજૂ કરવામાં આવ્યો. એ બાબત મને આજે પ્રચાર માધ્યમોથી જાણવા મળી છે, પણ આ બાબતમાં કોઈ હકીકત જણાતી નથી. ગઈકાલે પણ અમે આવ્યા હતા, કારણ કે કંઈ ને કોઈ પ્રકારે ચર્ચા વિચારણા કરવાની હોય તો અમારી લીગલ ટીમ અમને કહે તો અમારે આવવું પડતું હોય છે. એટલે એ તો એક રૂટીન પ્રક્રિયાનો ભાગ હતો. આજે બીજા પણ બે અતિરિક્ત ફોર્મનો સેટ જમા કરાવ્યો છે.
ફોર્મ રદ થવાનો કે એ તો ચૂંટણી વખતે જ એ નિર્ણય થાય, પણ જે નિયમ છે ચૂંટણીનો એ પ્રમાણે મેન્ડેટ ફોર્મ ભરવાના, ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે એનો જે છેલ્લો સમય હોય, ડેડલાઇન કે ટાઈમલાઈન, ત્રણ વાગ્યાનો બપોરનો, ત્યાં સુધીમાં રજૂ થાય તો એ સ્વીકારવાના હોય અને ત્યાં સુધી રજૂ થાય તો એ કારણસર ફોર્મ રદ થવાનો પ્રશ્ન ના. નહીં, બીજા બે ફોર્મ લઈને આવ્યા હતા આજે. પહેલા દિવસે બે ફોર્મ લઈને આવ્યા હતા અને આજે બીજા બે ફોર્મ લઈને આવ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.